નમસ્કાર, Shreeji Rasoiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો કેટલું ઇઝી થઈ જાય ને કે પ્રીમિક્સમાં ફક્ત આપણે છાશ જ ભેળવવાની રહે અને ફટાફટ લાઈવ ઢોકળા જે છે એ રેડી થઈ જાય. એકવાર આ પ્રીમિક્સ રેડી કરી લઈએ એટલે પલાળવાની અને પીસવાની કોઈ ઝંઝટ જ ના રહે. અમુક મિનિટમાં જ લાઈવ ઢોકળા જે છે એ ફટાફટ બની જાય. સાથે સાથે આપણે કાઠિયાવાડી ચટણી બનાવીશું. તો ચટણી બનાવતા સમયે ઘણીવાર એવું થતું હોય છે કે લાલ મરચું જે છે ને એ બળી જતું હોય છે, બહાર જેવી ચટણી નથી બનતી હોતી. તો સૌપ્રથમ આપણે લાઈવ ઢોકળાનું પ્રીમિક્સ રેડી કરીશું. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. જેના માટે અહીં કિચનમાં રાખેલું તમે કોઈ પણ એક વાટકું માપ માટે સેટ કરી શકો. તો અહીં એક વાટકા જેટલા ચોખા લીધેલા છે, જે વજનમાં બસો ગ્રામ છે. મગની દાળ લીધેલી છે ફોતરા વગરની એક કપ, એ પણ વજનમાં બસો ગ્રામ છે. બસો ગ્રામ એક કપ ચણાની દાળ, બસો ગ્રામ એટલે કે એક કપ અડદની દાળ. તો બધી જ સામગ્રી જે છે ને એ સરખે ભાગે લીધેલી છે અને વજનમાં બધી જ સામગ્રી બસો બસો ગ્રામ જેટલી છે. તો નળ નીચે છૂટ પાણીએ સરસ આપણે વોશ કરી લેવાનું છે. સારો એવો માટીનો ભાગ હોય છે દાળ ચોખા ઉપર, તો દરેક વખતે આપણે ક્લીન કરીને જ ઉપયોગમાં લેવાનું. તો બેથી ત્રણ વખત સરસ આ રીતે હાથ વડે રબ કરીને આપણે ક્લીન કરી લેવાનું છે. તો ચોખા જે છે ને એ તમે અહીં બાસમતી સિવાય બીજા કોઈ પણ યુઝ કરી શકો. હવે કોટનનું આવું એક કપડું લઈ લેવાનું, રંગ ન નીકળતું હોય એવું કપડું લેવાનું અને તડકામાં આ દાળ અને ચોખાને આપણે બે દિવસ માટે સરસ સૂકવી દઈશું. જો તમે ઘરમાં સૂકવો, ઘરમાં તડકો કે ના આવતો હોય તો ઘરમાં પણ તમે આને સૂકવી શકો અને પ્રોપર ડ્રાય થવો જોઈએ આ દાળ અને ચોખાનું મિશ્રણ. જો તમે ઘરમાં સૂકવતા હો અને તડકો ન આવતો હોય તો આ રીતે આપણે કડાઈમાં જે છે એ શેકી લેવાનું. તો તમે જુઓ કે દાળ અને ચોખા જે છે ને એ આપણે આ રીતે ઉપાડીએ છીએ ને તો હાથ ઉપર હળવા એવા ચોટે છે. એનો મતલબ કે દાળ અને ચોખામાં હજી ભેજનું પ્રમાણ એટલે કે પાણીનું પ્રમાણ છે. તો આપણે આ રીતે શેકી લેવાનું. બહુ બધો તડકો આવતો હોય તો તમે ઘરના આંગણામાં કે અગાસી પર બાલ્કનીમાં સૂકવી શકો, પણ હાથ વડે આ રીતે ચેક કરવાનું, દાળ અને ચોખા જે છે ને હાથમાં ચીપકવા ના જોઈએ. અધરવાઇઝ પ્રીમિક્સને જે છે ને એ આપણે લાંબા સમય સુધી સ્ટોર નહીં કરી શકીએ. તો ઘરમાં તડકો ના આવતો હોય તો આ રીતે કઢાઈમાં જે છે એ એક દિવસ પછી શેકી લેવાનું. તો તમે જુઓ અત્યારે બિલકુલ પણ હાથમાં નથી ચીપકતા દાળ અને ચોખા. That means આ હવે પ્રીમિક્સ બનવા માટે જે છે આપણા દાળ અને ચોખા રેડી છે. બે ટેબલ સ્પૂન જેટલું આપણે અહીં મીઠું ઉમેરવાનું છે, એક ટેબલ સ્પૂન હળદર પાવડર અને એક ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરવાની છે. તો બાળકો જ્યારે બહાર ભણવા જતા હોય કે વિદેશ રહેતા હોય તો આ રીતના આપણે પ્રીમિક્સ જે છે ને વધારે યુઝ કરતા હોઈએ છીએ. તો કોઈ પણ જાતના પ્રિઝર્વેટિવ્સ વગર આજે આપણે એકદમ સરળ રીતે ઘરે પ્રીમિક્સ રેડી કરી રહ્યા છીએ. છ પેકેટ અહીં ઈનોનો યુઝ કરવાનો છે.
જો તમે સોડા યુઝ કરતા હો તો પાંચ ટેબલ સ્પૂન જેટલી સોડા ઉમેરી દેવાની. સોડા યુઝ કરવાના હો તો હળદર પાવડર જે છે ને આપણે ઉમેર્યું ને એના કરતાં હજી થોડુંક ઓછું ઉમેરવાનું, કારણ કે સોડાનું અને હળદરનું બહુ રિએક્શન આવી જતું હોય છે. ઘણીવાર ઢોકળા જે હોય ને આપણા લાલ લાલ પડી જતા હોય છે. તો એકદમ ફાઇન પાવડર રેડી કરવાનું છે. જો ઘંટીમાં પીસાવવું હોય તો આ બધી જ સામગ્રી ઉમેરીને તમે ઘંટીએ પણ પીસાવી શકો. હવે જે થાળીમાં આપણને ઢોકળા સ્ટીમ કરવા છે એને તેલથી ગ્રીસ કરી દેવાનું. અહીં અડધા કપ જેટલું પ્રીમિક્સ લીધેલું છે. એક ટીસ્પૂન જેટલું આપણે અહીં સિંગતેલનો યુઝ કરવાનો છે અને ખાટી છાશ ઉમેરી દેવાની. તો આપણે આથો નથી આપ્યો માટે આપણે અહીં ખાટી છાશનો યુઝ કરવાનો છે. તો એકદમ સ્મૂધ ખીરું જે છે આપણે આ રીતના રેડી કરવાનું. તો તમે જુઓ કે આપણે છાશ ઉમેરીને તરત જે છે ને એ ખીરું ફૂલી ગયું. આપણે સોડાનું મીઠાનું એકદમ પરફેક્ટ માપ રાખેલું છે, જેથી કરીને પ્રીમિક્સ જે છે ને આપણું એકદમ માર્કેટ જેવું પરફેક્ટ રેડી થાય. ફટાફટ એકદમ પરફેક્ટ આપણી લાઈવ ઢોકળાની થાળી જે છે ને એ ઉતરી જાય. તો ઉપરથી થોડુંક લાલ મરચું પાવડર, તમને મરી પાવડર ગમે તો મરી પાવડર સ્પ્રિંકલ કરવાનો. અને ગરમ સ્ટીમરમાં સાતથી આઠ મિનિટ જેવું આપણે હાઈ ફ્લેમ ઉપર જે છે એ સ્ટીમ થવા દેવાનું છે. તો ચપ્પુ કે ટૂથપીકની મદદથી પાંચથી સાત મિનિટ પછી આપણે આ રીતના ચેક કરી લેવાનું. એકદમ ક્લીન નાઈફ કે ટૂથપીક બારે આવે તો સમજવાનું કે સરસ જે છે સ્ટીમ થઈ ગયા છે. એકદમ ગરમ હોય ને ત્યારે જ એની ઉપર આ રીતે સિંગતેલ જે છે ને એ અપ્લાય કરી દેવાનું. બહુ જ સરસ ટેસ્ટ આવે છે ઢોકળા ઉપર સિંગતેલનો. તો હવે આપણે કાઠિયાવાડી લસણની ચટણી બનાવીશું. આ કોમ્બિનેશન જે છે ને બહુ જ ટેસ્ટી લાગે છે. જેના માટે અહીં છથી સાત જેટલી લસણની કણી લીધેલી છે. લસણ ફટાફટ ક્રશ થઈ જાય ને એના માટે આપણે એક ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું, એક ટીસ્પૂન જેટલું જીરું, ચપટીક જેટલી હિંગ ઉમેરીશું અને બધું સરસથી છે આપણે વાટી લેવાનું છે. જો તમને મિક્સરમાં ક્રશ કરવું હોય તો તમે મિક્સરમાં પણ ક્રશ કરી શકો છો. ઘણીવાર આપણે લસણની ચટણી બનાવતા હોઈએ છીએ ત્યારે બહુ બધા ઇશ્યુ આવતા હોય છે કે દહીં જે છે ને ફાટી જતી હોય છે અથવા તો લાલ મરચાં પાવડરનો સ્વાદ જે છે ને બળી જતો હોય છે. તો આવું ન થાય ને એના માટે આપણે કઢાઈમાં સૌપ્રથમ ત્રણ ટેબલ સ્પૂન જેટલું સિંગતેલ લેવાનું છે. અત્યારે ગેસ ઉપર આ કઢાઈને નથી રાખેલી, ગેસની નીચે જ આપણે આ બધી વસ્તુને જે છે એ મિક્સ કરવાની છે. બે ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર લીધેલું છે, તમને કેટલું તીખું ખાવું છે એ પ્રમાણે લેવાનું. અને જે આપણે લસણને વાટીને રાખ્યું એ ઉમેરી દઈશું. સાથે સાથે ત્રણ ટેબલ સ્પૂન જેટલી આપણે અહીં દહીં ઉમેરી દેવાની છે. તો આ બધી જ વસ્તુને જે છે ને આપણે પ્રથમ પ્રોપર મિક્સ કરી લેવાની છે.
તો લાલ મરચાંની જરા પણ ગાંઠી ન રહે એ રીતે આપણે બધું સરસ જે છે એ મિક્સ કરી દઈશું. ત્યારબાદ આ કઢાઈને જે છે એ આપણે ગેસ ઉપર મૂકવાનું અને મધ્યમ ગેસની આંચ પર આ મિશ્રણને જે છે એ પાંચથી છ મિનિટ જેવું કૂક કરવાનું. આ રીતે ચટણી બનાવશો તો એનો બેનિફિટ એ છે કે ચટણીનો ટેસ્ટ બિલકુલ પણ ખરાબ નહીં થાય, દહીં પણ નહીં ફાટે. ઘણીવાર એ થતું હોય છે ને કે દહીં ફાટી જતું હોય છે. તો છથી સાત મિનિટ મધ્યમ ગેસની આંચ પર કૂક કરવાનું છે. તો તમે જુઓ, સરસ તેલ પણ છૂટું પડી ગયું છે, લસણનો સ્વાદ પણ કાચો નહીં લાગે અને મરચું પણ સરસ કૂક થઈ જશે, બિલકુલ પણ મરચાંનો સ્વાદ બળેલો નહીં આવે. ગેસની ફ્લેમ જે છે આપણે એ બંધ કરી દેવાની છે અને હળવી એવી ચટણીને જે છે આપણે ઠંડી કરી લઈશું. તો લાઈવ ઢોકળા સાથે ખાવાની મજા પડી જાય એવી લસણની ચટણી જે છે એ રેડી થઈ ગઈ છે. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.